આ સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રામાપીરના નામ છે. રણુજા ધામ છે, રામાપીરના નામ છે. એ બાલાવાળો મારી સાથ રે રે, મારે બીજાનું શું કામ છે? બાલો વાળો મારે સાથ રે રે, મારે બીજાનું શું કામ છે? આ સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી આપ સર્વ દર્શક મિત્રોનું, અમારા વાલા સબસ્ક્રાઈબરોનું અને અમારી ચેનલને નિહાળતા સર્વ મહાનુભાવોનું તથા ગુજરાતના સમસ્ત મહિલા મંડળોનું અમારા ક્લાસમાં, અમારી ચેનલમાં અને અમારા ભજન મંડળમાં અમારી યુટ્યુબ કમિટી વતી હાર્દિક સ્વાગત કરું છું, અનુમોદના કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. આવો દર્શક મિત્રો અમારી ચેનલમાં અને અનેક પ્રકારના ભજન, સંતવાણી, ગરબા, લોકગીત, ફિલ્મી સોંગો, અનેક પ્રકારનું સંગીત શીખવા પધારો. તો આજે દર્શક મિત્રો મહિલા મંડળમાં ગવાતું આ એક સુંદર ભજન છે મિત્રો. સાચો સંબંધી મારો રામ છે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે, મારે બીજાનું શું કામ છે? મહિલા મંડળમાં ખૂબ જ આ ગવાતું ભજન છે મિત્રો. અને એને આજે હું હાર્મોનિયમ પર કેવી રીતે વગાડવું એના એક એક સ્વર અને શબ્દ સમજાવવા જઈ રહ્યો છું. તો દર્શક મિત્રોને વિનંતી કે આપને જો અમારા ક્લાસ પસંદ આવતા હોય તો લાઈક તો તમે કરો જ છો મિત્રો, ખૂબ જ લાઈક કરો છો, પરંતુ આપને કંઈ પણ ભાવ થતો હોય તે ભાવ આપ કોમેન્ટમાં લખજો મિત્રો. આપની ફરમાઈશ પણ લખજો. આપ કંઈ સૂચન કરવા માંગતા હોય અમારી ચેનલમાં તો અમારી ચેનલ પ્રત્યે આપ સૂચન પણ કરી શકશો, તો સૂચન પણ લખજો અમારી ચેનલ ઉપર. અને જે દર્શક મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેઓ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે સંગીતનું ખૂબ જ જ્ઞાન અમારી આ ચેનલમાં આપવામાં આવી રહ્યું છે. અને એ પણ આપ જાણો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં અમારી ચેનલમાં ગુજરાતના ભક્તો, દર્શક મિત્રો પધાર્યા છે. અને બીજું મિત્રો, જે દર્શક મિત્રો અમારી ચેનલ રેગ્યુલર જોઈ રહ્યા છે, નિયમિત જોઈ રહ્યા છે, તેઓને વિનંતી કરું છું કે આપની આજુબાજુમાં કોઈ બીજા ભક્ત મંડળોમાં ગાયકો હોય જેમોને આવું શીખવું છે સંગીત, તેઓને પણ આપણી ચેનલ ચાલુ કરાવો. યુટ્યુબ ઉપર M S Solanki ઇંગ્લિશમાં લખીને સર્ચ કરો તો આ ચેનલ આવે છે આપણી, અને એને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ પર અને નોટને પેન હાર્મોનિયમ લઈ લો અને લખવાનું ચાલુ કરો અને શીખવાનું ચાલુ કરો. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. હું તમને સમજાવી રહ્યો છું એક એક સ્વર કઈ રીતે આંગળી મૂકીને ગાવાનું છે, કયા કયા અક્ષર ઉપર કઈ આંગળી મૂકવાની છે, કયો સ્વર લગાવવાનો છે તે આપને જણાવું છું. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, પહેલાં આપણે આનો સ્વર જોઈ લઈએ. તો મેં અહીંયા ત્રણ કાળીને સા બનાવ્યો છે અને કયા કયા સ્વર લાગશે જો બતાવી દઉં. ખૂબ જ સીધું છે મિત્રો. સા રે ગ રે સા ધ સા, ચાર સ્વર છે મિત્રો, ફક્ત ચાર સ્વર. સા રે ગ અને મંદ્ર સપ્તકનો ધ લેવાનો છે મિત્રો. આ ધ છે મંદ્ર સપ્તકનો, તો સા રે ગ અને મંદ્ર સપ્તકનો ધ લેવાનો છે, બસ આટલું જ છે. અને આ સુંદર ભજન બની રહ્યું છે. તો દર્શક મિત્રો, આ રીતે લખ્યું છે.
તો જો અહીંયા નીચે સ્વર આપ્યા છે અને હું વગાડું છું. તો જો એ એની નીચે સા છે. સા સાચો સાગ સંબંધી ગ ગ ગ મારો ગરે રામ છે રે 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 રે. હવે છેલ્લો રે છે એ ખેંચી લેવાનો છે મિત્રો, રે. અને પછી મારે બીજાનું શું કામ છે, ત્યાં મંદ્ર સપ્તકનો ધ છે. મારે તદ બીજાનું દ સા સા સુ રે કામ છે રે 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 સા સા. તો આ રીતે આ થયું છે. ખૂબ જ સીધું છે મિત્રો, અને આ રીતે જે આખું ભજન વાગી રહ્યું છે. તો જો હું ધીમે ધીમે ગાઉં છું, તમે જોઈએ. આ સા છે. એ સા એ સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે. પછી લખ્યું છે ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે. અને સ્વર એના એ જ લાગશે, ઉપર લાગા એ જ છે. ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે. ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે. તો એના એ સ્વર લાગશે અને આ રીતે બીજી લીટી બની. હવે આગળ અંતરો આપણે જોઈએ. હવે દર્શક મિત્રો આપણે આગળ અંતરો જોઈએ તો અંતરામાં એવું લખ્યું છે, એ રણુજા ધામ છે, એ રામાપીરના નામ છે. તો ત્યાં કયા સ્વર લાગશે મિત્રો તમે જુઓ, ત્યાં લખ્યું છે મિત્રો, સીધું સીધું જ છે. એ રણુજા ધામ છે, તો સા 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 ધ સા સા, તો ધા લખ્યું છે, ધામ છે. ત્યાં એક જ જગ્યાએ મંદ્ર સપ્તકનો ધ લાગે છે. તો જો મિત્રો, એ રણુજા એ રણુજા સા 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 ધામ છે ધ સા સા, એ રામાપીરના સા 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 નામ છે ધ સા સા. ખાલી આ એક ટુકડો નવો છે નાનો એવો. તો સા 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 ધ સા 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 ધ સા સા. એ રણુજા ધામ છે, એ રામાપીરના નામ છે. આ રીતે ગાવાનું છે મિત્રો. પછી પાછું એ બાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે. તો એ લીટી પાછી આગળ આપણે વગાડીથી એ રીતે એના એ સ્વર છે. એ બાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે.
બાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે. તો આ રીતે આ સ્વરો વાગી રહ્યા છે મિત્રો. તો એક એક જ એક બે લીટીનું જ કમ્પોઝ છે, ખૂબ જ નાનું કમ્પોઝ છે, પણ સુંદર ગવાઈ રહ્યું છે, દરેક જગ્યાએ ગાઈ શકાય એવું છે આ. તો અમારા ચેનલ ઉપર લાગેલા ગુજરાતના મહિલા મંડળના દર્શકો, તેમને વિનંતી કરું છું, ખૂબ જ શાંતિથી not pen લઈ અને આ લખજો અને ગાજો, હાર્મોનિયમ સાથે આવડશે. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આપને આ ક્લાસ પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપને કંઈ પણ ભાવ થતા હોય તો કોમેન્ટ ઉપર લખજો મિત્રો, આપની ફરમાઈશ પણ લખજો કોમેન્ટ ઉપર. તો ચાલો આજે ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળ કંઈક નવું લઈને આવીશ. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.